નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર MMY યોજના, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનામાં તમે ફોર્મ ભરેલા છે અને તમે પહેલું સ્ટેપ ભરી અને એ ફોર્મ અટકી ગયા છે, બીજા સ્ટેપમાં તમે ટેકો નંબર નાખ્યો અને વિગત સર્ચ કરી તો ખુલતી નથી, મતલબ ટેકો નંબરમાં ભૂલ છે, તો ત્યાંથી તમે અટકી ગયા છો અને ફરી વખત તમે FSW પાસેથી ટેકો નંબર લઈ અને એ ફોર્મ પૂરું કરવું છે, એટલે કે અધૂરું ફોર્મ કઈ રીતે પૂરું કરવું એ અંગે આપણે આ વિડીયોની અંદર જોવાનું છે કે અધૂરી અરજી બાકી પેન્ડિંગ બોલે છે તેની વિગત અધૂરી કઈ રીતે પૂરી કરવી અને એ ફોર્મ કઈ રીતે આખું સફળતાપૂર્વક સબમિટ કરવું તે અંગે આપણે આજે આ વિડીયોની અંદર જોવાનું છે. ચાલો તો ફટાફટ આપણે લોગિન કરી અને સમજી લઈએ. સૌપ્રથમ તમારે તો MMY app ખોલવાની છે. એપ ખોલ્યા બાદ હોમ પેજ આવે એટલે એમાં તમારે લોગિન કરવાનું છે. લોગિન કરો એમાં તમને જે આંગણવાડી કાર્યકર બહેનોને જે મોબાઈલ નંબર આપ્યો છે એ મોબાઈલ નંબર નાખી અને લોગિન કરવાનું છે. લોગિન થયા બાદ તમને આમાં વિવિધ પ્રકારના ઓપ્શન જોવા મળી રહ્યા છે. એમાં તમારે કઈ કઈ અરજી સફળતાપૂર્વક થઈ ગઈ છે, કયા ફોર્મ સબમિટ થઈ ગયેલા છે અને કયા ફોર્મ બાકી છે તે જોવા માટે તમારે આમાં જવાનું છે, અરજીની યાદી. હવે તમારે અહીંયા જવાનું છે અરજીનો પ્રકાર. હવે એ ખોલશો ને એટલે તમને ત્રણ ઓપ્શન જોવા મળશે, બાકી નોંધણી, સફળ નોંધણી અને બધા. હવે તમારે આમાં બાકી નોંધણી છે એમાં જશો એટલે અધૂરી અરજી બતાવશે કે અધૂરા ફોર્મ કોના છે એ બતાવશે. ચાલો આપણે એ જોઈએ. જો તમે આની અંદર સિલેક્ટ કરશો એટલે તમને ઓપ્શન જોવા મળશે બધા, એટલે કે બાકી તે અને સફળ નોંધણી બે ભેગી બતાવશે. અને અહીંયા ખાલી સફળ નોંધણી લેશો તો સફળતાપૂર્વક ફોર્મ ભરાઈ ગયા છે એના જ નામ બતાવશે અને બાકી નોંધણી જોશો તો એ બતાવશે. આપણે બાકી નોંધણી અધૂરી અરજી કોની છે એ ચેક કરવું છે, તો આવી રીતે બાકી નોંધણી સિલેક્ટ કરવાનું છે અને ત્યારબાદ અહીંયા શોધો બટન છે એમાં જવાનું છે. જો અહીંયા બાકી અરજીમાં છે તમને બે નામ જોવા મળે છે. તમે ફોર્મ ભરતા હોય, કોઈ પ્રોબ્લેમ આવ્યો હોય, પહેલું સ્ટેપ ભરી ગયું, આધાર કાર્ડની વિગત નખાઈ ગઈ છે પણ મમતા કાર્ડ નંબર ખોટો આવ્યો, ટેકો નંબર ખોટો આવ્યો, તો તમે ત્યાંથી અટકી ગયા છો. તો હવે શું કરવાનું છે કે તમારે આ અરજી પૂરી કરવી છે. તમે FSW પાસેથી તમે નંબર લઈ લીધો છે કે સાચો ટેકો નંબર મળી ગયો છે, તો હવે આ અરજી પૂરી કરવી છે, તો કઈ રીતે કરવાની? તો આવી રીતે લિસ્ટ ખોલવાનું છે અને પછી તમારે અહીંયા અરજી અંતિત કરો એમાં જવાનું છે. અરજી અંતિત કરો એમાં જશો એટલે એનું ફોર્મ તમે જ્યાં અધૂરું ભરેલ હતું ત્યાંથી જ ખુલશે. ચાલો આપણે આ ખોલીએ.
જુઓ, અરજી અંતિત કરો એમાં જશો એટલે તમે જે વિગત ભરેલી છે અહીંયા ભરેલી બતાવશે અને ત્યાં તમારે અહીંયા ટીક માર્ક કરીને વેલિડેટ આધારમાં જવાનું છે. એટલે અહીંયા છે યસ લખેલું આવશે અને ત્યારબાદ આગળ વધવાનું છે. આગળ વધશો એટલે ટેકો નંબર નાખવાનો ઓપ્શન આવશે. હવે જો તમે અહીંયા ખરા નિશાન સિલેક્ટ કરી અને વેલિડેટ આધાર આપશો એટલે અહીંયા યસ લખેલું આવશે અને અહીંયા ઓટોમેટિક તમારો રેશન કાર્ડ મેમ્બર આઈડી આવી જશે, રેશન કાર્ડ પ્રમાણે તમારું નામ આવી જશે. એટલું આવી જાય એટલે તમારે આંગણવાડીનું નામ સિલેક્ટ નથી કરવાનું, પહેલાં સર્ચ આપવાનું છે, પછી જિલ્લો, તાલુકો અને ગામ અને પછી આંગણવાડીનું નામ સિલેક્ટ કરવાનું છે. એટલું થઈ જાય એટલે ડાયરેક્ટ સર્ચમાં જવાનું છે. સર્ચમાં ગયા પછી જિલ્લો સિલેક્ટ કરવાનો છે, તાલુકો સિલેક્ટ કરવાનો છે, ગામ હોય તો ગામ અને શહેર હોય તો શહેર અને ત્યારબાદ આંગણવાડીનું નામ. અને આટલી વસ્તુ સિલેક્ટ થઈ ગયા બાદ તમારે બીજી વખત સર્ચ નથી આપવાનું, નહીંતર આ ડિટેલ ભરેલી છે એ ઓટોમેટિક જતી રહેશે, એટલે ફરીવાર તમારે સિલેક્ટ કરવું પડશે. એટલે એકવાર જિલ્લો, તાલુકો, ગામ અને આંગણવાડીનું નામ સિલેક્ટ કર્યા બાદ સીધું તમારે કાર્યકરનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા બતાવશે કાર્યકરનું નામ અને અહીંયા તમારે લાભાર્થીનો મોબાઈલ નંબર નાખવાનો છે અને ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટમાં જવાનું છે. સેવ એન્ડ નેક્સ્ટમાં જશો એટલે આવું પેજ ખુલશે. આમાં તમારે લાભાર્થીનો ઓળખ નંબર એટલે કે મમતા કાર્ડમાં જે ટેકો નંબર આપેલો છે એ નાખવાનો છે અને ટેકો નંબર નાખવાનો છે. નાખ્યા બાદ અહીંયા સર્ચમાં જવાનું છે. સર્ચમાં જશો એટલે દરેક વિગત છે તમારે ઓટોમેટિક આવી જશે. એટલે અહીંયા ટેકો નંબર નાખી અને સર્ચ આપશો એટલે અહીંયા લાભાર્થીનું નામ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, એલએમપી ડેટ, સુવાવડની સંભવિત તારીખ, જીવિત બાળક, જોડિયા બાળકો, આ દરેક વિગતો ઓટોમેટિક આવી જશે. આટલી વિગત આવી ગયા બાદ તમારે અહીંયા કન્ફર્મ એન્ડ સબમિટમાં આપવાનું છે, એટલે તમારું ફોર્મ ભરાઈ જશે પૂરેપૂરું. જો વિગત આવે તો તમારો ટેકો નંબર સાચો હશે અને વિગત ન આવે તો ટેકો નંબરમાં ભૂલ હશે. વિગત આવે પછી જ તમે કન્ફર્મ એન્ડ સબમિટ કરી શકશો. એટલે ટેકો નંબર સાચો લેવો અને આવી રીતે છે ફોર્મ પૂરું કરી શકો છો. ફોર્મ ભરાઈ ગયા પછી તમારે એપ્રુવ આપવાનું હોય છે. એપ્રુવ કઈ રીતે આપવું એ આપણે આગળના વિડીયો પણ આપેલું છે, પ્લે લિસ્ટમાંથી આપ ગોતી શકો છો. તો આવી રીતે છે તમે MMYની અંદર અધૂરી અરજી શોધી અને તમે એને પૂરી કરી શકો છો. Thank you.